અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડી ઝાંખરાવાળી જગ્યાએ કોઈ અજાણ્યા માણસે ફરીયાદીના પતિ રાજેશકુમાર ભીખાભાઈ સિંધા નાઓને માથાના ભાગે તથા છાતીના ભાગે કોઈ બોથડ પદાર્થ મારી જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવેલ, જે બાબતે મરણ જનારની ભરૂચ નિવાસી પત્ની રીટાબેન રાજેશકુમાર સિંધા આ બાબતે ફરીયાદ આપતા અંક્લેશ્વર શહેર બી ડીવીઝન પોલીસે ત્રણસો બે મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. હત્યાના બનાવની ગંભીરતા સમજી ઉપલી અધિકારીઓએ વહેલી તકે આ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ. તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાઓએ સદર અનડીટેક્ટ મર્ડરના ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીને સોંપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓને તપાસ મદદમાં રહી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ગુનો વહેલી તકે શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓએ એલસીબી ભરૂચના અધિકારી કર્મચારીનાઓએ ગુનો વહેલી તકે શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપીવાળા એલસીબી ભરૂચનાઓએ ટીમો સાથે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી તથા આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દૃષ્ટિકોણથી ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરેલ.
થોડા સમય પહેલા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલા બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે અ, એમને અ, મ, પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ અ, ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, અ, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો અ, મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને અ, દારૂ પીધેલી હાલતમાં પ- પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને અ, મ, ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની અ, અ, જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
અંકલેશ્વરથી જાવેદ મલિકની રિપોર્ટ.